ગોધરામાં એક રિક્ષા ચાલક સાથે લૂંટનો બનાવ સામે આવ્યો છે. ઝૂલેલાલ સોસાયટી, ભુરાવાવ, ગોધરામાં રહેતા દયાલદાસ બુધરમલ દેવજાણી સાથે ચાર અજાણ્યા શખ્સોએ લૂંટ કરી હતી. ઘટના છવ્વીસમી ફેબ્રુઆરી સાંજે સાડા સાત વાગ્યાની આસપાસની છે. દયાલદાસ તેમની ઓટો રિક્ષામાં મુસાફરોને લઈ જઈ રહ્યા હતા. ધોળાકુવા મહિન્દ્રા શોરૂમ આગળ ચાર અજાણ્યા વ્યક્તિઓએ રિક્ષા રોકાવી. તેઓએ પરવડી બાયપાસ જવા માટે એકસો વીસ રૂપિયાનું ભાડું નક્કી કર્યું. ગૌશાળા પાસે પહોંચ્યા બાદ તેઓએ અંદરના રસ્તે જવાનું કહ્યું, જ્યાં પહોંચ્યા બાદ ભાડાના બસો રૂપિયા ચૂકવ્યા. ત્યારબાદ આ ચારેય શખ્સોએ રિક્ષા ચાલકને પકડી લીધો. એક વ્યક્તિએ તેનું મોં બંધ કરીને બે જણાએ હાથ પકડી રાખ્યા. આ દરમિયાન ચોથા શખ્સે તેમના ખિસ્સામાંથી પાકીટ, આધાર કાર્ડ, રિક્ષાની આરસી બુક અને રોકડ રકમ કાઢી લીધી. તેમના હાથમાંથી બે ચાંદીની વીંટીઓ, બસો પચાસ ગ્રામનું ચાંદીનું કડું, કાનની વાળી પણ લૂંટી લીધી. સાથે રિક્ષામાં મૂકેલો મોબાઈલ ફોન પણ લઈ ગયા. લૂંટારુઓ કુલ તેત્રીસ હજાર એકસો પચાસ રૂપિયાની મત્તા લઈને જંગલ તરફ ભાગી ગયા. મત્તામાં સાત હજારનો મોબાઈલ, પંદર હજાર રોકડા, બે ચાંદીની વીંટી, એક હજાર રૂપિયાનું ચાંદીનું કડું, દસ હજાર રૂપિયાનું અને ચાંદીની વાળીનો સમાવેશ થાય છે. પીડિતે નજીકના ઘરેથી ફોન કરી પુત્ર વિક્રમકુમારને જાણ કરી.